આજ રોજ અમે માંડવી વિસ્તારની અંદર ટેટ ટાટ પાસ ઉમેદવારો આજે પ્રભુભાઈ વસાવાને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે ટેટ ટાટ પાસ ઉમેદવારોનું જે ભરતીનું નોટિફિકેશન જાહેર કરવાનો સમયગાળો અને જે તારીખ આપવામાં આવી છે તો એ ફક્ત ગ્રાન્ટેડની આપવામાં આવી છે તો ગ્રાન્ટેડની સાથે સાથે સરકારી શાળાનું પણ નોટિફિકેશન જાહેર કરવામાં આવે બીજું સૌથી અગત્યનું જો સમયસર નોટિફિકેશન જાહેર કરવામાં નહીં આવે તો સો થી દોઢસો ઉમેદવાર એવા છે જે દસ દિવસ માટે કે પંદર દિવસ માટે જેની વય પૂરી થઈ જશે અને આજીવન નોકરીઓ નહીં લાગે તો સમયસર નોટિફિકેશન જાહેર કરવામાં આવે સમયસર પ્રક્રિયા કરવામાં આવે અને બીજું આજે આડત્રીસ હજાર કરતા પણ વધુ જગ્યાઓ જ્યારે ખાલી છે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર ત્યારે માત્ર પંચોતેરસો જ કેમ પંચોતેરસો કરતાં વધીને પંદર હજારની આસપાસની જગ્યાઓ ભરવામાં આવે તેવી માંગણી સાથે સમય મર્યાદામાં નોટિફિકેશન જાહેર કરવામાં આવે પ્લસ સરકારી શાળાઓનું પણ સાથે સાથે નોટિફિકેશન આપવામાં આવે અને નિશ્ચિત સમયગાળામાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે જેથી શાળામાં ભણતા બાળકોનું ભવિષ્ય ન બગડે એ ધ્યાનમાં લઈને આજે તમામ ટેટપાસ ઉમેદવારો દ્વારા અહીંયા સંસદ સભ્ય શ્રી પ્રભુભાઈ વસાવાને આવેદન પાઠવવામાં આવ્યું છે સાથે સાથે દરેક ટેકટાક પાસ ઉમેદવારોને વિનંતી કે તમે તમારા મત વિસ્તારના તમે ચૂંટીને મોકલેલા જે ધારાસભ્યો છે તમે ચૂંટીને મોકલેલા જે સંસદ સભ્યો છે એને મળો રજૂઆત કરો આપણે આ ત્રણ માંગણી જો આપણે રજૂઆત કરીશું તો સો આપણને સફળતા મળશે તમારા તમામ જિલ્લાઓમાં રહેતા ઠેક પાસ ઉમેદવારો વિનંતી કે ઝડપથી આપણે આપણા ધારાસભ્ય અને સંસદ સભ્ય રજૂઆત કરીશું તો ચોક્કસ થી સો સાથે સાથે સરકારને પણ નમ્ર વિનંતી શિક્ષણ મંત્રી વિનંતી કે સમયસર ભરતી પ્રક્રિયા પૂર્ણ કરે અને પંચોતેરસો ની જગ્યા માં વધુ ને વધુ જેટલો શક્ય બને તેટલો વધારો કરે અને સરકારી શાળાઓની ભરતી પણ સમયસર કરે એવી વિનંતી સાથે જય હિંદ જય ભારત ભારત માતા કી ભારત માતા કી જય